ખાવામાં સુપર ટેસ્ટી અને પોચારું જેવા આજે આપણે બધા જ ગુજરાતીઓના મનપસંદ એવા મેથીના ભજીયા કે પછી મેથીના ગોટા બનાવશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સાથે મારી ચેનલને જો તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો.
જય માતાજી, કેમ છો બધા? તમારા બધાનું ખૂબ જ સ્વાગત છે મારી ચેનલમાં.
તો પહેલાં આપણે ભજીયાનું બેટર બનાવશું. તો તેના માટે મેં એક બાઉલ લઈ લીધું છે. હવે મેં અહીં એક વાટકા જેટલી ધાણા ભાજીને સમારીને લીધી છે, તેને બાઉલમાં એડ કરશું. અને એક વાટકા જેટલી મેથીની ભાજી લીધી છે, તેને પણ એડ કરશું. મેં મેથીની ભાજીને ઝીણી નથી સમારી, પરંતુ જો તમારે મેથીની ભાજીને ઝીણી સમારીને લેવી હોય તો મેથીની ભાજીને સમારી લેવી. હવે એક વાટકા જેટલી લીલી ડુંગળીને સમારીને લીધી છે, તેને એડ કરશું અને અડધી વાટકી ઝીણું સમારેલું લીલું લસણ એડ કરશું. હવે 5થી 6 જેટલા મરચાંને અધ કચરા ક્રશ કર્યા છે, તેને પણ એડ કરશું. એક ચમચી આદુ ક્રશ કરેલું એડ કરશું અને મસાલામાં અડધી ચમચી હિંગ એડ કરશું, 2 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી આખું જીરું, 1 ચમચી જેટલા ધાણાને અધ કચરા ક્રશ કરીને લીધા છે, તેને એડ કરશું. અડધી ચમચી જેટલા અજમાને હાથથી ક્રશ કરીને નાખશું. અડધી ચમચી વરિયાળી એડ કરશું. અડધી ચમચી મરી પાવડર એડ કરશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને હવે બધી જ વસ્તુને હાથથી સારી રીતે મિક્સ કરી લેશું. હવે એક લીંબુનો રસ એડ કરશું. ફરીવાર બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે ભજીયા બનાવવા માટે ચણાનો લોટ એડ કરશું. તો પહેલાં હું અત્યારે એક વાટકી જેટલો ચણાનો લોટ એડ કરું છું, પછી જેમ જરૂર લાગશે તેમ આગળ આપણે એડ કરશું. તો લોટને શાકભાજી સાથે સારી રીતે મિક્સ કરી લેશું. ભજીયા બનાવવા માટે લોટનું કંઈ પરફેક્ટ માપ નથી હોતું, જેમ જરૂર લાગે તેવી રીતે આપણે લોટને એડ કરવાનો છે. અને બીજું, ભજીયા બનાવવામાં શાકભાજીનું પ્રમાણ વધારે રાખવાનું છે અને લોટનું પ્રમાણ ઓછું રાખવાનું છે, તો જ તે ભજીયા ખાવાની મજા આવશે. તો હજી લોટની થોડી જરૂર લાગે છે, તેથી અડધી વાટકી જેટલો લોટ એડ કરશું. ફરીવાર લોટને સારી રીતે મિક્સ કરશું અને હવે થોડું થોડું પાણી મિક્સ કરીને ભજીયા માટે એકદમ ઘાટું બેટર બનાવવાનું છે. તો થોડું પાણી એડ કરશું અને મિક્સ કરશું. વધારે પાણીનો ઉપયોગ નથી કરવાનો.
હજી થોડો લોટ ઓછો લાગે છે, તેથી ફરીવાર અડધી વાટકી જેટલો ચણાનો લોટ એડ કરશું. ફરીવાર થોડું પાણી મિક્સ કરીને બેટર બનાવશું. તો હવે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈને આ રીતે ઘાટું બેટર બની ગયું છે. અત્યારે બેટરને ઘાટું જ રાખવાનું છે, કેમ કે હજી શાકભાજી એડ કર્યા છે તે પણ પાણી છોડશે. તો હવે બેટરને ઢાંકીને 15થી 20 મિનિટ માટે રેસ્ટ કરવા દઈએ. ત્યાં સુધીમાં આપણે ભજીયા સાથે ખાવાની મજા આવે તેવી ચટપટી ચટણી બનાવી લઈએ. તો તેના માટે એક મિક્સર જાર લઈ લીધી છે. હવે જારમાં 100 ગ્રામ જેટલી ધાણા ભાજી એડ કરશું. ધાણા ભાજીને પાછળનો જે દાંડલીનો ભાગ હોય છે તેની સાથે જ તે એડ કરવી, તેનાથી જ તે ચટણી એકદમ સરસ ટેસ્ટી લાગે છે. હવે 5 જેટલા લીલા મરચાં કટ કરીને લીધા છે તેને એડ કરશું. 8થી 10 જેટલી લસણની કળી એડ કરશું. આદુને કટ કરીને લીધું છે તેને એડ કરશું. એક વાટકી જેટલા સિંગદાણા એડ કરશું અને એક વાટકી જેટલા ગાંઠિયા એડ કરશું. હવે 1 ચમચી જીરું, અડધી ચમચી હિંગ, અડધી ચમચી સંચળ, 1 ચમચી આખા ધાણા, સ્વાદ પ્રમાણે મીઠું, એક લીંબુનો રસ એડ કરશું અને હવે 1 ચમચી જેટલી ખાંડ એડ કરશું. હવે અડધા ગ્લાસ જેટલું પાણી નાખીને બધી જ વસ્તુને સારી રીતે ક્રશ કરી લેશું. તો બધી જ વસ્તુ ક્રશ થઈ ગઈ છે અને આપણી એકદમ ચટપટી એવી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે ચટણીને એક વાટકામાં કાઢી લેશું. તો ચટણી તૈયાર છે. હવે ભજીયાના બેટરને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં બેટર થોડું એવું ઢીલું થઈ ગયું છે. હવે આપણા ભજીયા એકદમ ફૂલેલા બને તે માટે અડધી ચમચી કરતાં પણ થોડો ઓછો એવો સોડા એડ કરશું અને સોડાને એક્ટિવેટ કરવા માટે અડધા લીંબુનો રસ એડ કરશું અને ફટાફટ સોડાને બેટર સાથે મિક્સ કરી લેશું. બેટર થોડું વધારે ઘાટું લાગે છે, તેથી થોડું પાણી એડ કરશું અને ફરીવાર બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો ભજીયાનું બેટર તૈયાર થઈ ગયું છે. આવી રીતે બેટરને હાથમાં લઈને જોઈ લેવું. આવી રીતે જો ભજીયા પડે તેવું બેટર થઈ ગયું હોય તો બેટર પરફેક્ટ છે. હવે ભજીયા બનાવી લઈએ. સોડા એડ કર્યા પછી વધારે વાર ન લગાડવી ભજીયા બનાવવા માટે. તો હવે ભજીયાને તળવા માટે એક કઢાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને હવે થોડું એવું બેટર એડ કરીને ચેક કરી લઈએ. તો તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. હવે હાથથી થોડું થોડું બેટર લઈને ભજીયા પાડશું. આ સ્ટેપ તમે ચમચીથી પણ કરી શકો છો, પરંતુ હાથથી બનાવેલા ભજીયાનો શેપ ખૂબ જ સરસ આવે છે.
તો આવી રીતે થોડું થોડું બેટર એડ કરીને ભજીયા પાડી લેશું. તો ભજીયા પડાઈ ગયા છે અને હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી નાખશું અને ભજીયાને થોડા ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી તળશું. ભજીયાને તળવા માટે ગેસની ફ્લેમ હંમેશા મીડિયમ જ રાખવી, કેમ કે જો ગેસની ફ્લેમ ફૂલ રાખીને ભજીયા બનાવશો તો ભજીયા બહારથી તો તળાઈ જશે, પરંતુ અંદરથી કાચા રહેશે. તેથી ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવી. તો ભજીયા હવે થોડા ગોલ્ડન થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે ભજીયાને બહાર કાઢી લેશું અને બધા જ બેટરમાંથી આવી જ રીતે ભજીયા બનાવી લેશું. તો હવે ગરમા ગરમ ભજીયાને સર્વ કરી લઈએ. તો એક પ્લેટમાં ભજીયા સર્વ કરશું અને આપણે જે ચટણી બનાવી હતી તેને પણ સર્વ કરી લેશું. તેની સાથે મેં આમલીની ચટણી પણ સર્વ કરી છે. આમલીની ચટણીની રેસીપી હું તમને વિડીયોના એન્ડમાં આપી દઈશ, જો તમારે બનાવવી હોય તો તમે તે જોઈને બનાવી શકો છો. તો પ્લેટ પીરસાઈ ગઈ છે. હવે એક ભજીયાને ખોલીને બતાવું તો તમે જોઈ શકો છો કે ભજીયા એકદમ પોચા અને જાળીદાર બન્યા છે અને સ્વાદમાં પણ સુપર ટેસ્ટી બન્યા છે. તો તમે પણ મારી આ રેસીપી ફોલો કરીને મેથીના ભજીયા જરૂરથી બનાવજો, બધાને ખૂબ જ પસંદ આવશે.
મારી આજની રેસીપી જો તમને પસંદ આવી હોય તો મારા વિડીયોઝને લાઇક અને શેર જરૂરથી કરજો અને જો મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. આવજો.